મેં કિશ્વાની બુક્સ જ યુઝ કરી. જાતે જો ડિસિપ્લિન આપણે રાખી શકીએ છીએ તો તમે ગોલ સુધી ફાઇનલી પહોંચી જ શકો છો. ખાખી માટે સ્પેશિયલી kiswa academy બહુ બેસ્ટ છે, તો એમ તમે તમારી સફર શરૂ કરી શકો છો અને એમાં સિદ્ધિ હાંસલ કરી શકો છો. ફેલિયર લાઈફમાં ક્યારે ને ક્યારે મળતું જ રહે છે, પણ એના લીધે ડિમોટિવેટ થવાની જરૂર નથી. એ આપણને ક્યારેય અચીવમેન્ટ સુધી પહોંચાડી શકે છે.
રાઈટ.
એકેડમી ચોઈસ કરવાની રહી તો મને કિશ્વા બેસ્ટ લાગી ખાખી માટે સ્પેશિયલી.
ગુજરાતમાં kiswa career academy એક એવી એકેડમી છે કે જ્યાંથી મેજોરિટી ઓફ સ્ટુડન્ટ્સ સફળતા પ્રાપ્ત કરી ચૂક્યા છે. મિત્રો, આજ સુધી તમે એવી કહાની જોઈ હશે કે કોઈ એક દીકરો સફળ થયો, કોઈ એક પરિવારમાંથી દીકરી સફળ થઈ અને constable, પીએસઆઈ જેવી એક્ઝામ ક્રેક કરી. પણ આજની કહાની કંઈક વિશેષ છે, કેમ કે બંને જુડવા બહેનો અને બંને બહેનોએ સાથે constable ની એક્ઝામમાં સફળતા મેળવી છે. હમણાં જે એલઆરડીનું લિસ્ટ બહાર પડ્યું, એ લિસ્ટની અંદર સફળતા પ્રાપ્ત કરેલા બે વિદ્યાર્થીઓના નામ તમને એ લિસ્ટમાં જોવા મળશે અને એક નામ છે વિશ્વા ચૌધરી, એક નામ છે વિધિ ચૌધરી. આ બંને બહેનો સાથે આજે આપણે સંવાદ કરવાના છીએ. બંને બહેનોએ બીકોમ કર્યું, એમકોમ કર્યું, સીએ ઇન્ટરમીડિયેટમાં ફર્સ્ટ ફર્સ્ટ સેટ કમ્પ્લીટ કર્યો છે અને એજ્યુકેશન રિઝલ્ટ ઓલમોસ્ટ સેમ જેવું છે. તમે ઓળખી પણ નહીં શકો કે કયા વિધિબેન છે અને કયા વિશ્વાબેન છે. પણ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે, સફર ઇન્ટરેસ્ટિંગ છે, ઇન્સ્પાયરિંગ છે અને ઘણું બધું જાણવા મળે એવી આ કહાની છે. તો જે મિત્રોએ હવે ખાકી પહેરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, ફોર્મ ભરી દીધું છે અને પ્રેક્ટિસ કરી રહ્યા છે રનિંગની ફિઝિકલ માટે અને સાથે સાથે તમે જે બસો માર્ક્સની, તો આ ઇન્ટરવ્યૂ તમને ઘણી બધી ટિપ્સ અને ટેકનિક આપવાની છે. તો ઇન્ટરવ્યૂને એન્ડ સુધી જરૂરથી જોજો. આપ સૌનું the Kiswa talk સિરીઝની અંદર હાર્દિક સ્વાગત છે. આવો, વધુ સમય ન લેતા ડાયરેક્ટ ચર્ચા કરીએ એસ્પિરન્ટની સાથે જેમણે સફળતા પ્રાપ્ત કરી છે. સૌપ્રથમ આપ સૌનું હાર્દિક સ્વાગત છે બંને બહેનોનું. અને વિશ્વાબેન, આપનો એક ટૂંકમાં પરિચય આપવો હોય તો આપ શું કહેશો?
મેં તૈયારી સ્ટાર્ટ બે હજાર એકવીસ બાવીસથી કરી હતી, જ્યારે મને સફળતા બે હજાર ચોવીસ પચીસમાં મળી. મેં નીરવના ઘણી એક્ઝામો આપેલી બી છે. કાઝી સરની ટીમને, કાઝી સરનું માર્ગદર્શન તેમજ હિરેન સર તેમજ મારા પેરેન્ટ્સની બ્લેસિંગે આજે મને સક્સેસ મળી છે.
રાઈટ. વિધિબેન, તમે સીએ સુધીની સફરમાં ગયા, ઇન્ટરમીડિયેટ સુધી પહોંચ્યા, એટલે ઓલમોસ્ટ સીએની હાફ સફર તમે અચીવ કરી. તો સીએમાંથી હવે constable, પીએસઆઈ, આ ડ્રીમ બનવા પાછળનું શું કારણ?
એકચ્યુઅલી ટ્વેલ્થમાં પર્સન્ટેજ પછી પપ્પાનો એવું ગયું હતો કે અમે લોકો બંને સીએ કરીએ, પણ અમને લોકોને પપ્પાના કહેવાથી અમે કર્યું, સ્ટાર્ટ તો કરી દીધું, પણ ફાઉન્ડેશન ક્લિયર કર્યું, ઇન્ટરમીડિયેટ ક્લિયર કર્યું, એનું ફર્સ્ટ ગ્રુપ. પછી એવું થયું કે ના, આપણને જે એમાં ઈચ્છા જ નથી એમાં કરીને કશો મતલબ નથી. એટલે પછી ડાયરેક્ટ પછી અમે લોકો ડિફેન્સમાં જ આવી ગયા અને પહેલેથી એમાં જ ઇન્ટરેસ્ટ છે.
બરાબર છે. અને તૈયારીની શરૂઆત તમે કરી તો આ તમારી constable જે છે વિશ્વાબેન, એ ફર્સ્ટ એટેમ્પની અંદર સફળતા છે કે બીજી એટેમ્પની અંદર?
એ ફર્સ્ટ અટેમ્પ્ટ constable.
બરાબર છે. અને તમે શું ગોલ લઈને ચાલી રહ્યા છો? constable માં તો આપને સફળતા મળી છે, પણ આપનું ગોલ શું છે?
મારો મેજર ગોલ કહી શકું તો cce ગ્રુપ છે યા તો પીએસઆઈ મારો ગોલ છે.
રાઈટ. વિધિબેન, આપ શું કહેશો?
તમારા ગોલ વિશે?
મારે બસ પીએસઆઈ, ટૂંક સમયમાં બસ પીએસઆઈમાં આવી જ આવી સિદ્ધિ હાંસલ કરવી છે.
રાઈટ છે. પીએસઆઈની અંદર વિધિબેન, તમે ફર્સ્ટ એટેમ્પ આપી છે કે સેકન્ડ એટેમ્પ છે તમારી?
ના, પીએસઆઈનો સેકન્ડ.
Okay, good. વિશ્વાબેન, જોવા જઈએ તો જ્યારે કોઈ વિદ્યાર્થી આ પ્રેક્ટિસની શરૂઆત કરે, કેમ કે અત્યારે લાખો વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે, કેમ કે નવી જે ભરતી માં વિદ્યાર્થીઓ ઇન્ટરેસ્ટેડ છે અને ખાકીનું સ્વપ્ન સાકાર કરી રહ્યા છે, તો સૌથી પહેલાં એમનું જે ફિઝિકલ છે એ ફિઝિકલને ક્રેક કરવા માટે તમે શું ટિપ્સ આપશો અને એણે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
ફિઝિકલને ક્રેક કરવા માટે ડેઇલી રનિંગ બહુ મેટર કરે છે. એક દિવસ માટે ફિઝિકલ વસ્તુ એવી વસ્તુ છે કે જે બહુ ટાઈમ માંગી લે, ટાઈમ કન્ઝ્યુમિંગ કહી શકાય એને, અને કન્સિસ્ટન્સી બહુ મેટર કરે છે એના, તો જ રનિંગ પોસિબલ છે.
બરાબર છે. યસ, તમારી રનિંગ માટેની કેટલા સમયની પ્રેક્ટિસ હતી?
રનિંગ માટે ટુ મંથ્સ જેવી પ્રેક્ટિસ મારી હતી.
રાઈટ છે. વિધિબેન, તમે કિશ્વા કરિયર એકેડમીને જ શા માટે પસંદ કર્યું તમે બંને બહેનો? એટલે ઘણા બધા ઓપ્શનો હતા, but why you choose Kiswa Career Academy?
Already હું અમદાવાદથી છું, ત્યાં પણ ઘણી એકેડમી હતી ને બધાના કહેવા પ્રમાણે અને જે પ્રમાણેનું રિઝલ્ટ કિશ્વામાંથી મળે છે, એ બી સ્પેસિફિક constable અને પીએસઆઈ, that means defence સ્ટ્રીમમાં, તો પછી બસ કિશ્વાને જ પસંદ કરી.
રાઈટ છે. કિશ્વાની સફર શરૂ થઈ ત્યારથી લઈને અત્યાર સુધીમાં આપનો એ કોર્સ જે હતો એ કેટલા સમયનો હતો ને એક જર્ની તમારી કેવી રહી, અહીંથી સપોર્ટ તમને કેવો રહ્યો છે?
કોર્સ હતો અમારો આઠથી દસ મહિનાનો, જો કે અમારી બેચ ચાલી બાર મહિના સુધી.
ઓલમોસ્ટ વર્ષ.
હા, વર્ષ સુધી એ બેચ ચાલી.
યસ. અને વિશ્વાબેન, આપનો અનુભવ જે છે એક વર્ષ સુધીની આ જે બેચ છે એની અંદર કાજી સર છે, હિરેન સર છે, કેવો એક અનુભવ રહ્યો અને આપ સફળતાની અંદર કિશ્વાને શું શ્રેય આપી રહ્યા છો?
હું કિસ્વાને બેસ્ટ માનીશ આના માટે, કારણ કે આઠ મહિનાની બેચ હતી જે અમે બાર મહિના સુધી ચલાવી છે અમારી બેચ. તેમજ ડેલી ટેસ્ટ, એમસીક્યુથી લઈને objective, one liner test, daily test, plus sir, બધા સરોના માર્ગદર્શન થી હું કિશ્વાને બેસ્ટ માનીશ.
રાઈટ. અને ખાસ તમે આ સફરમાં કયા બુક સોર્સનો યુઝ કર્યો?
મેં કિશ્વાની બુક સોર્સ જ યુઝ કરી છે.
બરાબર છે. વિધિબેન, કાજી સર વિશે આપ શું કહેશો? કેમ કે પંદર વર્ષનો સરનો અનુભવ છે, બંધારણ ઓલમોસ્ટ તૈયારી કરતા બધા જ વિદ્યાર્થીઓ કાજી સરની બુક રીડ કરતા હોય છે અને તમે તો એ સર પાસે ભણવાનું સૌભાગ્ય તમને મળ્યું છે, તો આપ શું કહેશો?
કાઝી સરનું સતત માર્ગદર્શન એ અમારા માટે ખૂબ સાબિત થયું છે અને કાઝી સર સતત અમારી જોડે કનેક્ટેડ રહ્યા છે કે કઈ રીતે કંઈ બી ઇશ્યુ હોય તો તરત જ કાઝી સર, એમણે ટીચર જેવું રહેવા જ નથી દીધું સ્ટુડન્ટ, કારણ કે એમણે બધામાં સપોર્ટ કર્યો છે. કોઈ બી સિચ્યુએશનમાં, એટલીસ્ટ ડિપ્રેશનમાં બી હોય તો એટલીસ્ટ એ સર એવું કહે છે કે ના, તો પછી મારી જોડે વાત કરીને તમે એ સોલ્વ કરો.
બરાબર છે. મિત્રો, પંદર વર્ષ કરતાં પણ બહુ અનુભવ કાજી સર ધરાવી રહ્યા છે અને એકેડમીની અંદર તમે કોઈ પણ બાળકોને મળશો, આ કિશ્વા કરિયર એકેડમીમાં અભ્યાસ કરતા કોઈ પણ સ્ટુડન્ટ્સને મળશો તો તમને આ એક રિવ્યૂ ચોક્કસ મળશે, કેમ કે કાજી સર એ એક સરની જેમ નહીં પણ એક કેવી રીતે મારા સ્ટુડન્ટ્સનું બેસ્ટ રિઝલ્ટ આપી શકું, કઈ રીતે એને સપોર્ટ કરી શકું, કઈ રીતે હેલ્પ કરી શકું, એ અનુભવના આધારે અભ્યાસ કરાવી રહ્યા છે. અને ઓવરઓલ જે મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટથી ઘણા બધા વિદ્યાર્થીઓને સફળતા પ્રાપ્ત થઈ છે. આ વર્ષનું જે એલઆરડીનું જે લિસ્ટ બહાર પડ્યું છે એની અંદર ગુજરાતમાં કિશ્વા કરિયર એકેડમી એક એવી એકેડમી છે કે જ્યાંથી મેજોરિટી ઓફ સ્ટુડન્ટ્સ સફળતા પ્રાપ્ત કરી ચૂક્યા છે. વિશ્વાબેન, જોવા જઈએ તો ઘણીવાર વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય છે, પણ ડિસ્ટ્રેક્શન એક બહુ અગત્યનો રોલ ભજવી જતો હોય છે. પોટેન્શિયલ હોવા છતાં નાના મોટા ડિસ્ટ્રેક્શનથી એ વિદ્યાર્થી સફળતા પ્રાપ્ત નથી કરી શકતા. તો તમે ડિસ્ટ્રેક્શનથી કેવી રીતે દૂર રહ્યા અને શું ગાઈડ કરશો?
ડિસ્ટ્રેક્શનમાં એવું કહીશ તો જાતે જો ડિસિપ્લિન આપણે રાખી શકીએ છીએ તો તમે ગોલ સુધી ફાઇનલી પહોંચી જ શકો છો. પ્લસ પેરેન્ટ્સનું બી ગાઈડન્સ એટલું, પ્લસ અહીંયાના સરો, ફેકલ્ટીથી માંડીને આખી ટીમ આપણી જોડે એવી રીતે કનેક્ટ રહી કે આપણને એ ડિસ્ટ્રેક્શન આવ્યું જ નથી આપણી લાઈફમાં.
બરાબર. તો વિધિબેન, ખાસ જોવા જઈએ તો સોશિયલ મીડિયાને તમે કેવી રીતે કંટ્રોલ કરતા હતા?
સોશિયલ મીડિયાનો યુઝ બહુ રિડ્યુસ કરી દીધો જેવી જેવી એક્ઝામ નજીક આવી એને લઈને. અને બસ, અને એમાં બી જોવામાં બી એમાંથી જે શીખવા મળે એ જ વસ્તુને ધ્યાને લીધી છે.
બરાબર છે. વિશ્વાબેન, આમ થોડું હું તમને કનેક્ટિંગ ક્વેશ્ચન જો પૂછું તો બંને બહેનોનો લુક ઓલમોસ્ટ સેમ જેવો છે, તો ઘણી બધી વખત ક્લાસની અંદર, ફેમિલીમાં, સ્કૂલમાં અને આવી બધી એક્ઝામ્સ હોય તો એમાં ઘણી બધી ચેલેન્જીસ આવતી હશે, તો એકાદ એક્સપિરિયન્સ તમે જો શેર કરો તો.
એક રિસેન્ટલી એક્સપિરિયન્સ હું કહીશ તો મારા આ એલઆરડીના વેરિફિકેશનનો જ મારો એક્સપિરિયન્સ છે. મારે મારે બે દિવસ પહેલાં મારું વેરિફિકેશન હતું, પછી મારી સિસ્ટરનું વેરિફિકેશન હતું. તો મારા જે ટીમે મારા ડોક્યુમેન્ટ્સ ચેક કર્યા એ ટીમમાં એમનું ધ્યાન મારી સિસ્ટર પર ગયું, તો એ લોકોને એવી એવું ડાઉટ થયો કે આ સેકન્ડ ટાઈમ આવ્યા છે. તો એને લઈને એ લોકો ઓફિસમાં બી ગયા અને કીધું કે આ સેકન્ડ ટાઈમ છે. પછી મારે મારી સિસ્ટરનો કોલ આવ્યો કે તું તારો નંબર આપ તો ખબર પડે, આ લોકો અમને આઈડેન્ટિફાઈ નહીં કરી શકતા આપણને. ત્યારે મેં મારો નંબર આપ્યો ત્યારે એ લોકોએ આઈડેન્ટિફાઈ કર્યું કે ના, એ લોકો આઈડેન્ટિકલી અલગ છે.
તો ઘણી બધી એવી રીતે ક્યારેક એ કોમેડી જેવું પણ થઈ જાય ને બ્લન્ડર જેવું થઈ જતું હોય છે.
ઇલેક્શન વખતે બી એક એક્ઝામ, એક વોટ આપવા જાય તો બીજી એ કમ્પલસરી બહાર ઊભું રહેવાનું, કાં તો એક જણે બંને વચ્ચે એક જણને કમ્પલસરી બીજાને મોકલવા, મિસમેચ થઈ જાય.
રિસ્પેક્ટ, રાઈટ. વિશ્વાબેન, જે મિત્રો અત્યારે તૈયારી કરી રહ્યા છે, ઘણીવાર સફરની શરૂઆત બહુ શાનદાર રીતે કરી લે છે, બટ એકાદ નાની મોટી નિષ્ફળતા મળે તો એ હતાશ થઈ જતા હોય છે, નિરાશ થઈ જતા હોય છે. તમે સીએ પણ ઓલમોસ્ટ હાફ સીએ કમ્પ્લીટ કર્યું છે, તો એ પણ એક one of the toughest exam પૈકીની એક એક્ઝામ છે. પીએસઆઈ પણ એક એટેમ્પ તમે આપી ચૂક્યા છો, સેકન્ડ એટેમ્પ તમે આપી છે, તો એને લઈને આપ શું કહેશો? નાની મોટી નિષ્ફળતાને તમે કેવી રીતે જુઓ છો ને એક વિદ્યાર્થી કેવી રીતે લેવી જોઈએ?
ફેલિયર બધાની લાઈફમાં આવતું હોય છે. એ ફેલિયરને લઈને આપણે બેસીએ તો સક્સેસ આપણને ક્યારેય મળતી નથી. ફેલિયરથી જ આપણને ઘણું બધું શીખવા મળે છે. જેમ કે મારી સીએની એક્ઝામ હતી તો મને ફેલિયર એમાં બી આવ્યું છે, તો મેં એને લઈને મેં છોડી નથી દીધું અને મારા પેરેન્ટ્સની ઈચ્છા હતી, પણ મેં અહીંયા મારી ડિફેન્સમાં ઈચ્છા હતી, તો હું અહીંયા અહીંયા બી મને ફેલિયર લાઈફમાં ક્યારે ને ક્યારે મળતું જ રહે છે, પણ એના લીધે ડિમોટિવેટ થવાની જરૂર નથી. એ આપણને ક્યારેક અચીવમેન્ટ સુધી પહોંચાડી શકે છે.
રાઈટ. વિધિબેન, ઘણીવાર મને આપ બંને બહેનો શેર કરી રહ્યા છો તો આઈડિયા આવ્યો કે ઘણીવાર કોઈ વિદ્યાર્થીનું પણ એક અલગ ડ્રીમ હોય અને એના પરિવારનું પણ એક અલગ ડ્રીમ હોય. હવે તમે જ્યારે પીએસઆઈ, constable, તો એક બહુ ચેલેન્જિંગ જોબ છે. એક તો પાસ કરવું પણ ચેલેન્જિંગ છે અને થઈ ગયા પછી પણ લાઈફ પણ એમાં એટલી ચેલેન્જિંગ છે. આ પોસ્ટમાં ફેમિલીને કન્વિન્સ કરવા, એક સીએ જેવી પોસ્ટને છોડીને, જે એકદમ મતલબ સેફેસ્ટ જોબ છે અને અહીંયા એટલી જ સામે ચેલેન્જ છે, તો તમે પરિવારને કેવી રીતે કન્વિન્સ કર્યા એઝ અ ગર્લ્સ? કેમ કે ફાધરની ઈચ્છા કે તમે સીએ છોડીને પીએસઆઈ constable માં જાઓ, પણ તમે કર્યું તો એ કેવી રીતે કર્યું?
ટ્વેલ્થના પર્સન્ટેજ જોઈને તો ઘરનાએ કીધું, એટલે ત્યારે તેવું કોઈ આઈડિયા નહોતો કે આપણે આ રીતે આ ફિલ્ડમાં, પણ એમાં કર્યા પછી ફાઉન્ડેશન ક્લિયર કરી, ઇન્ટરમીડિયેટ ક્લિયર કરી અને એમાં સક્સેસ મળતી હતી. અને પછી બી પપ્પાનું ને એ લોકોનું ડ્રીમ હતું, પેરેન્ટ્સનું, કે આપણે આ જ કરીએ, પણ અમને લોકોને ખુશી બીજામાં હતી, that's why અમે આમાં શિફ્ટ થઈ ગયા. એટલે એને કન્વિન્સિંગ કરવું થોડું હાર્ડ રહ્યું છે, પણ સારી છે.
રાઈટ. ચાલો, સો કદાચ જો પ્રોપર મેથડથી આપણે સમજાવીએ તો પરિવારમાં પણ એ સમજ અને એ એક્સેપ્ટન્સ આવતું હોય છે. એમનું એક જસ્ટ એક્ઝામ્પલ છે તમારી સાથે, બટ તમારે એમાં પણ કંઈક અચીવમેન્ટ કરીને બતાવવું પડતું હોય છે. જ્યારે રિઝલ્ટ તમે જોયું અને લિસ્ટની અંદર બંને બહેનોનું નામ જોયું અને એકાદ જુએ અને પછી પાછું બીજાનું પણ જોવાનું કે એમનું શું થયું છે, તો બંને બહેનો એ સેમ પોઝિશન પર જ્યારે આવ્યા છો તો કેવી ખુશી હતી અને આ ફેમિલીનું શું એ એક્સાઇટમેન્ટ હતું, શું એ રિએક્શન હતું?
બંને સાથે લાગવું એ અલગ વસ્તુ હતી. પેરેન્ટ્સનું એ જ હતું કે જે પણ કરો બંને સાથે કરો, અને એમાં બી એકનું નામ જોયા પછી બીજાનું નામ જોવામાં હતું એવું કે હા, થઈ જાય તો બસ સારું છે, બાકી તો બહુ હાર્ડ રહેતું, બાકી થઈ ગયું પણ બંને.
યસ, અને ઓલમોસ્ટ તમારો સ્કોર એમાં શું છે વિધિબેન?
મારો એકસો સોળ પોઈન્ટ પંચોતેર.
રાઈટ છે. અને આપનો વિશ્વાબેન?
એકસો વીસ પોઈન્ટ પંચોતેર.
બરાબર છે, એટલે નિયર ત્રણ ચાર પોઈન્ટ જ આમથી આમ તમે બંને બહેનોનું રિઝલ્ટ છે. અહીંયા તમારું મોક ટેસ્ટથી લઈને જે પ્રેક્ટિસ થતી હતી, ડેઇલી ટેસ્ટ, એના વિશે વાત કરવી હોય વિશ્વાબેન તો આપ શું કહેશો?
ડેલી ટેસ્ટ તો લેવાતી હતી, પ્લસ મેગા ટેસ્ટનું બી અરેન્જમેન્ટ એવી રીતે જ થઈ જતું હતું, પ્લસ મોક ટેસ્ટ બી અમારી સમર્પણ કોલેજમાં અરેન્જ થઈ હતી. Approx ten plus mock test બી અમારી લીધેલી છે. પ્લસ ઓબ્જેક્ટિવથી માંડીને પીએસઆઈ constable બંનેની મોક ટેસ્ટ એવી રીતે જ લીધેલી છે. પ્લસ ચેકિંગ કરીને માર્ક્સને બધું જ ટાઈમે રેગ્યુલર બધું કામ ટીમ દ્વારા બધું સારી રીતે થઈ ગયું છે.
બરાબર છે. અને આ આખી સફરની અંદર ક્લાસમાં ઘણીવાર ટેસ્ટમાં સ્કોર ઓછો આવે, ક્યારેક કિસ્વાના તો મેં સાંભળ્યું છે કે પેપર એટલા ટફ હોય કે આપણને એવું લાગે કે ફાઇનલ એક્ઝામમાં આપણું શું થશે એનો સ્કોર જોઈને. તો એવું જ્યારે થતું ત્યારે તમે વિધિબેન શું કરતા હતા?
શરૂઆતમાં તો સ્કોર ઓછો જ આવતો હતો, પણ ધીમે ધીમે કાઝી સર ને હિરેન સર ને બધી ફેકલ્ટી જો કે અમને કહેતી હતી કે આ અત્યારે કંઈ નથી, તમે આ અમે તમને ટ્રેન કરીએ છીએ હાર્ડ ટફેસ્ટ એક્ઝામ માટે, પણ તમે એમાં સારી રીતે તમારું પરફોર્મન્સ કરી શકશો, અને આખરે તે થયું.
બરાબર છે. એટલે કિસ્વાના જેટલા પણ સ્ટુડન્ટ્સને મળો તો એમની એ મોક ટેસ્ટ ટફ લાગે અને ફાઇનલ પેપર એમને ઇઝી લાગે છે, કેમ કે એ લેવલની પ્રેક્ટિસ એમની થતી હોય છે. ડેઇલી ટેસ્ટ પણ લેતા હોય છે અને ઘણી બધી એક્ઝામ આવતું હોય છે. તો ક્યારે આમ વિશ્વાબેન હેડેક જેવું નહીં લાગ્યું કે શું એટલી બધી ટેસ્ટ આપવાની, શું કરવા?
સ્ટાર્ટિંગમાં જ્યારે ડેલી ટેસ્ટ લેતા હતા ત્યારે સ્ટાર્ટિંગમાં એવું ફીલ થતું હતું કે આ થોડું ઓકવર્ડ લાગે છે, રોજ રેડી થઈને જવાનું, એક્ઝામ માટે સેટ થઈને જવાનું. બટ પછી જેમ રૂટીન થયું એમ પછી એ બી હેબિટ પડવા લાગીને એની જોડે જોડે અમારો સિલેબસ ક્યારે કમ્પ્લીટ થયું એમને આઈડિયા જ નથી.
બરાબર છે. કોઈ ટોપિક ટફ લાગે, કોઈ ચેપ્ટર ટફ લાગે ત્યારે ખાસ વિધિબેન તમે એને કેવી રીતે સોલ્વ કરતા? એની કોઈ અલગ ટેકનિક કે કોઈ ગ્રુપ સ્ટડી કરતા હતા તમે, કોનો સહારો લેતા હતા એમાં?
ટફ લાગે તો અહીંની ફેકલ્ટી બહુ જ સરસ હતી કે ડાયરેક્ટ એમને ડાઉટ સોલ્વિંગ અહીંયા થઈ જતું હતું અને અને બાકીનો બીજું તો સોલ્વ માટે અમે બંને એકબીજાને જ કરી લેતા હતા સોલ્વ.
યસ, એકબીજાને જ હેલ્પ થઈ જતી હતી. વિશ્વાબેન, રૂટીન તમારું એક શેડ્યુલ શું રહેતું હતું મોર્નિંગ ટુ નાઇટ જ્યારે અહીંયા કોચિંગ ચાલતું હતું ત્યારે?
હા, હું મોર્નિંગની વાત કરીશ તો સવારે પાંચ વાગે ગ્રાઉન્ડ પર શિડ્યુલ સેટ હતો, ત્યાંથી અમે સાત વાગે આવતા હતા. પછી લાઇબ્રેરીનો, પછી અમારા બેચનો ટાઈમ ફોર ટુ સિક્સ હતો, પ્લસ એક્ઝામ ડેલી ટેસ્ટનો રૂટીન હતો, પ્લસ રીડિંગ અને બસ પછી કમ્પ્લીટ થઈ ગયું.
બરાબર છે. અને આ સફર દરમિયાન ઘણીવાર ફેમિલીને ફંક્શનો હોય, કોઈ નાના મોટા સેલિબ્રેશન હોય, કોઈ ફેસ્ટિવલ આવતા હોય, તો એમાં તમે બધા જગ્યા પર ઇન્વોલ્વ થતા હતા કે તમે સેક્રિફાઈસ કર્યા હતા?
ના, એવું કહીશ કે મેં સેક્રિફાઈસ કર્યું છે એ બધા માટે.
રાઈટ. તો ત્યારે આમ અંદરથી એવું નહીં થાય કે દુનિયા આખી મજા કરે છે અને આ શું, અમે નવરાત્રિમાં પણ અહીંયા છીએ, બધા લોકો રમઝટમાં જાય છે, પાસનું સેટિંગ કરે છે, આપણે અહીંયા ટોપિકનું સેટઅપ કરીએ છીએ?
હા, એવું હતું. મારો ફેવરેટ ફેસ્ટિવલ જ ઇવન નવરાત્રિ હતો, પણ મેં વિચાર્યું કે કંઈ નહીં, ચાલ એક નવરાત્રિ નહીં કરું તો કંઈ ખરાબ નહીં થઈ જાય, એટલે મેં સેક્રિફાઈસ તો ઘણું કર્યું છે આના માટે.
રાઈટ છે. વિધિબેન, તમે શું કહેશો સેક્રિફાઈસને લઈને?
સેક્રિફાઈસને લઈને કહીએ તો હા, બધું અવોઇડ તો કર્યું જ છે ફંક્શન્સ. એટલીસ્ટ અમે ઉત્તરાયણના દિવસે બી રનિંગ કર્યું છે, જે કે અમારે રનિંગમાં થોડી વધારે ડિફિકલ્ટી હતી, પણ કોઈ બી તહેવાર વ્યવહાર એ કશું જોયું જ નથી.
બરાબર છે. ફોકસ ઓન એક્ઝામ જ રાખ્યું છે અને ત્યારે જ આ સફળતા મળતી હોય છે. તો આ એટલા માટે બંને બહેનો સાથે આવા સવાલો આપણે કરી રહ્યા છે કે તૈયારી કરતા મિત્રને થોડો આઈડિયા આવે કે હું મજા પણ કરી લઉં અને એક્ઝામ પણ ક્રેક કરી લઉં. આ બહુ રેર ઓફ the rare કેસમાં પોસિબલ થતું હોય છે. તમારે કશું સેક્રિફાઈસ તો કરવું જ પડશે, કશું પામવા માટે કશું છોડવું તો પડશે જ, ત્યારે રિઝલ્ટ પ્રાપ્ત થતું હોય છે. જ્યારે ઘણીવાર એક એવો મોડ આવી જાય વિશ્વાબેન કે મેં વાંચ્યું છે ઘણું પણ યાર મને કશું યાદ નથી રહેતું, એ ટાઈમે તમે કેવી રીતે સેલ્ફને ફરીવાર મોટિવેટ કરતા હતા?
હા, પહેલાં મને એક્ઝામમાં ઘણીવાર એવું થઈ જતું હતું, ઇવન મને બીપીનો બી પ્રોબ્લેમ હતો કે હું હાઇપર ટેન્શન લઈ લેતી હતી, બટ મેં મોક ટેસ્ટ આપી તો મને ત્યાં મારી ક્વેરીને બધું ડાઉટ સોલ્વ થઈ ગયા. ત્યાં મને ખબર પડી કે કઈ રીતે અટેમ્પ કરવું, કઈ રીતે ટાઈમ મેનેજમેન્ટ, બધી રીતે રેગ્યુલારિટીથી માંડીને બધું જ ત્યાં કવર થઈ જતું હતું, તો મને મેન એક્ઝામમાં કંઈ પ્રોબ્લેમ ના પડે.
બરાબર છે. અને જનરલી વિધિબેન, તમે ટાઈમ ટેબલ બનાવતા કે મારે દિવસમાં સેલ્ફ સ્ટડી ચાર કલાક પાંચ કલાક કરવું છે, તો શું એ ટાઈમ ટેબલ ફોલો થઈ જતું હતું? અને ન થાય તો તમે એના માટે શું કરતા હતા next day?
Time table follow કરવું થોડું અઘરું થઈ જતું હતું, પણ ફોલો નહીં થાય તો ટેન્શન બી થઈ જતું હતું, કારણ કે અહીંયાનું રોજનું ચારથી છ કલાક વાંચવાનું, એક્સ્ટ્રા બે બે કલાક અહીંયા ક્લાસ ને પછી રોજની એક્ઝામ માટે પાછું પ્રિપેર થઈને આવવાનું એ.
રાઈટ. વિશ્વાબેન, ઘણીવાર જે ટોપિકો આપણે કરીએ છીએ એ સ્ટડી માટે તમે કોઈ અલગથી કોઈ મેથડ કંઈ એપ્લાય કરતા હતા, જેમ કે ગોલને નજરની સમક્ષ રાખવા માટે યા તો કોઈ શોર્ટ ટેકનિક યા તો કોઈ ટિપ્સ યા તો નોટ્સ તમે બનાવતા યા રિવિઝન કરવાની કોઈ અલગ મેથડ, એવું કંઈ તમે એપ્લાય કર્યું હતું?
હા, મેં નોટ્સને બધું બનાવ્યું હતું કે જે જેથી મને એન્ડ ટાઈમ પર હું બધું કવર ના કરી શકું તો એ મારી શોર્ટ નોટ્સથી હું કવર કરી શકું મારો સિલેબસ.
રાઈટ છે. વિધિબેન, તમે કંઈ કર્યું હતું?
અમે મેં બી સેમ નોટ્સ જ અપ્લાય કરી હતી કે છેલ્લા ટાઈમે ટૂંક સમયમાં એ કવર અપ થઈ જાય.
ઓકે, સો મિત્રો, ઓલમોસ્ટ ઘણી બધી ચર્ચાઓ આપણે બંને બહેનોની સાથે કર્યા છે અને મોટાભાગના સવાલો one kind of rapid fire round જેવા હતા, સવાલ જવાબ સવાલ જવાબ, જેથી આપના સુધી એક પ્રોપર ડિટેલ પહોંચી શકે. ને લાસ્ટમાં આપણે એક પોઝિટિવ મેસેજ બંને બહેનો પાસેથી જોઈએ છે. તો વિશ્વાબેન, તમારા અનુભવના આધારે એક પોઝિટિવ મેસેજ વિદ્યાર્થીઓને આપવો હોય તો આપ શું આપશો?
સ્ટાર્ટિંગમાં મેં તૈયારી સ્ટાર્ટ કરી ત્યારે મને એવું હતું કે હું સેલ્ફ સ્ટડી કરી શકીશ, બટ મારા ઘરનું બી એવું હતું કે ના, ત્યાં જઈને જે માહોલ મળે છે, કે જે લાઇબ્રેરીનો માહોલ હોય, જે ક્લાસનો માહોલ હોય, જે માહોલ મળે છે એ માહોલ ઘરે નથી મળી શકતો. કોમ્પિટિટરની વચ્ચે રહીને કોમ્પિટિશન કરવી એ બેસ્ટ આઈડિયા હતો. પ્લસ એકેડમી ચોઈસ કરવાની રહી તો મને કિશ્વા બેસ્ટ લાગી ખાખી માટે સ્પેશિયલ.
રાઈટ. હા, વિધિબેન, આપ શું મેસેજ આપશો?
એકેડમી તો ઘણી હતી, પણ તેમાં ઇન્સ્પાયરિંગ ને સ્પેશિયલ ખાખી માટે બીજી એકેડમી કરતાં હું કિશ્વાને વધારે પસંદ કરીશ.
રાઈટ
જો તમે કોઈ બેસ્ટ એકેડમીની શોધમાં હોય તો ખાખી માટે સ્પેશિયલી kiswa academy બહુ બેસ્ટ છે, તો એમ તમે તમારી સફર શરૂ કરી શકો છો અને એમાં સિદ્ધિ હાંસલ કરી શકો છો.
right so thank you thank you so much. આપ બંને બહેનોએ ખૂબ ઘણો બધો સમય આપ્યો અને ઘણા બધા મિત્રોને ઉપયોગી થાય એવી વાતોની ડિટેલ તમે શેર કરી છે. મિત્રો, આ ઇન્ટરવ્યૂ આપને કેવું લાગ્યું ચોક્કસથી કોમેન્ટ કરજો. હજુ પણ આપના ખાખીને લઈને કોઈ સવાલો હોય તો ચોક્કસથી કોમેન્ટ કરજો. અમે એ સવાલોના આધારે એસ્પિરન્ટ સાથે, સફળતા પ્રાપ્ત કરી ચૂકેલા એ મિત્રોની સાથે સવાલના જવાબ પ્રાપ્ત કરવાનો ચોક્કસથી પ્રયાસ કરશું. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, આપના મિત્રની સાથે આ વિડીયોને શેર પણ કરજો. અને હા, તમે આમાંથી શું શીખી રહ્યા છો એ ખૂબ અગત્યનું છે. એને ઇમ્પ્લિમેન્ટ કરીને આપ પણ જોયેલા સપનાને સાકાર જરૂરથી કરજો, જેથી કરીને ભવિષ્યમાં આપણે પણ તમારી સાથે આ જ લેવલનું ઇન્ટરવ્યૂ કરી શકીએ. ફિર વક્ત મિલા તો હોગા સામના, તબ તક કે લીએ શુભકામના, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.